National health mission Gujarat, Gandhinagar મહાનગરપાલિકા આરોગ્ય શાખા તથા બાયોટા ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં એક હજાર બહેનોને સ્તન કેન્સર, ગર્ભાશયના મુખનું કેન્સર તેમજ મોંના કેન્સરના નિદાન માટે કેમ્પ આયોજન કરવામાં આવે છે, જેમાં તમામ દસ અર્બન હેલ્થ સેન્ટર ખાતે આ કેમ્પનું ક્રમશઃ આયોજન કરવામાં આવશે. તો આ કેમ્પ તદ્દન નિઃશુલ્ક બાયોટા ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા કરવામાં આવી રહેલ છે, જેમાં તમામ બહેનોને સ્તન કેન્સર, ગર્ભાશયના મુખનું કેન્સરની તપાસ અર્બન હેલ્થ સેન્ટર ખાતે કરવામાં આવશે. આ ઉપરાંત બહેનોને તેના લક્ષણો, તેની કાળજી રાખવાની અને કેન્સર ન થાય તે બાબતોને ધ્યાનમાં રાખવાની ઉપાયો, યોગ અને તેઓને કેન્સરની જાણ થાય તો ઓપરેશન તથા દવાઓ સુધીની સહાય કંપની દ્વારા આપવામાં આવશે. તો આ કેમ્પના ભાગરૂપે આજરોજ અર્બન હેલ્થ સેન્ટર કોબા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેયર મીરાબેન પટેલ દ્વારા મુલાકાત લેવામાં આવ્યા હતી. ત્યારે મુલાકાત દરમિયાન નિદાન કેમ્પ બાબતે માહિતી મેળવી અને કેમ્પમાં હાજર રહેલ બહેનો સાથે સંવાદ કર્યો હતો. તો આ કેમ્પમાં એંસીથી વધુ બહેનોએ કેમ્પમાં લાભ લીધો હતો.